જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો? અમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં અને વિશુ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. રાત્રે બહુ મોડું થઈ ગયું હતું એટલે કાંઈ ઘરે વ્લોગ લીધો નહોતો, એન્ડ કરી નાખ્યો હતો ને અહીંયા બાર ને બાર, કેમ કે બહુ થાકી ગયા હતા ને આખો દિવસ થઈ ગયો હતો. સવારના 7 વાગ્યાના નીકળી ગયા હતા તે સાંજે 9 વાગે પહોંચ્યા ઘરે. અને શૂટિંગ એ કઈ ચેનલમાં આવશે એ મને યાદ નથી, મને ખબર પડશે એટલે હું તમને કહી દઈશ. અને એ જરૂરથી જોજો, બહુ મસ્ત છે. આમ જૂનું કાંઈક કહાની છે ને એના ઉપર એ આખું સોંગ છે, તો એ આવશે એટલે ઇન્સ્ટામાં સ્ટોરી પર મેકાઈ જાય એટલે તમે જોઈ લેજો. અને અત્યારે અમે જાવી સવી જીમમાં. સવારમાં જાગવામાં એ મોડું થઈ ગયું કેમ કે મોડા હતા ને એટલે. તો વાગી ગયા છે 10 અને હવે નીકળીએ છીએ અમે જીમ તરફ. તો આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, પછી મળીએ. તો મિત્રો હું આગળ તમને બોલવાનું ભૂલાઈ ગઈ હતી, એટલે ભૂલાઈ ગઈ હતી, હું ભૂલાઈ ગયું હતું કે 100 દિવસ વ્લોગ ચેલેન્જનો આજે ડે છે 8, આઠમો દિવસ છે વ્લોગ બનાવવાનો. અને સવાર સવારમાં વહી આવ્યા છે આપણે રીનાબેનને લેવા, કારણ કે આજ પીજીભાઈ નથી એટલે જીમમાં જવાનું છે, તો રીનાબેનને આવ્યા છે લેવા અને અત્યારે ઘરે પહોંચી ગયા છે. તો હાલો આપણે જઈએ અંદર. સાયકલ આખી નાખી છે ને હવે આપણે નવો સ્ટેપ કરવાનો છે. સ્ટેપ શું કહેવાય?
સેટ.
સેટ. હા, ઓલા ચકડા વાળો કરવાનો છે. હા, જમ્પિંગ કરવાના છે. તો આવું બધું હાલે છે જીમમાં આજ. પણ કાલના થોડા થાકી ગયા છે ને એટલે આજ થોડોક વધારે થાક લાગે છે. હા.
હાલો, ઓકે, પરફેક્ટ. ચાલો, વેરી ગુડ. તાકમાં જુઓ. હા,
2,
હાલો, એક સેટ મારો પતાઈ જાય.
3,
સોરી હો ભાઈ, ખબર નહોતી વિડીયો.
4, 5, 6, 7,
જય મહાદેવ.
8, 9, 10. ઓકે.
અને થોડોક હા તો લેવા ગયો પછી બોલાય. 2.5 કિલોની છે આ ચકડી. અને આ કેટલાનો હશે?
આ
બે અઢી અઢી કિલા અને આ પાઇપ 5-10 કિલો હે.
5.
એટલો વજન ઉપાડીને આમ બેઠા. હવે ઠેક બહુ સારા.
તે વધારે.
ચાર.
હે, તો આપણે ઓલો સેટ પૂરો થઈ ગયો છે ને હવે આપણે ન્યૂ સેટ કરીએ છીએ. રીનાબેને કરી નાખ્યો, મારો વારો છે.
મારા ત્રણ છે, ચાર કરવાના કે ત્રણ?
ત્રણ ત્રણ થયો.
જો હવે હું કરીશ, તમે કાઉન્ટ કરજો હો.
હાલો.
લેગમાં થોડું કષ્ટ પડી ગયું.
લગાવ. 1, 2, 3, 4,
એ એમ ઊભું થાતો.
હા, લગાવ 5. હાલ લગાવ 5
બહુ હારા લે.
6
હેઠા થાય દે.
બહુ હારા.
7.
હેઠા જાડું તો બાકી હોય.
હાલ હાલ 7.
હાલો, બહુ હારા.
હવે 8 8.
બહુ સારા છે.
હાલ લાસ્ટ 2 9
કોણ રાહુલ?
બહુ હારા.
10. ઓકે.
Very good.
હાલો જી 2 1. હાલો જી 1. ઓકે.
વાહ ભાઈ વાહ.
આજે આપણે જીમમાં છે ને બધી એક્સરસાઇઝ લેગની છે. લેગ ને
લેગ.
લેગની, એટલે બધા જે સેટ આવે ને બધા લેગના છે, એટલે અહીંયા વધારે છે.
હાલ લગાવ લગાવ બસ. 1.
મોટો સ્ટેપ લ્યો.
હે હજી આગળ.
આટલો બધો થોડો હોય, બસ એટલો.
હા, બેઠ હજી હજી નીચે.
પાછળનો પગ સીધો.
આમ બેઠવાનું છે આમ.
નહીં, એ પાછળનો પગ સીધો.
1. હાલો હવે 1. હાલો 1 2.
પગ પાછળ આગો જવા દે, આગો રાખો. હા,
એમ લાગવું જોઈએ.
એમને તો આમાં નહીં મરાય.
હા, લગાવ. એમ નહીં, હા ડમ્બલ રાખ ને, આ 2.5 કિલો છે.
મરાઈ ગયો.
હા લગાવ.
2, 3, 5.
હાલો 1.
બસ.
હા
વન.
2
શું છે મિત્રો?
2
2.
3
બહુ હારા, બહુ હારા.
4
પગ સીધા આગળ.
બહુ હારા.
5.
દાંત કાઢો, દાંત કાઢો તો નહીં થાય.
Start.
ઓલો સ્ટેપ જ બોલાય છે. હું કહેવાનું Set પૂરો કરીને આ બીજો કરવાનો.
Set.
આમાં જ છે ને.
હા, વાહ ભાઈ વાહ.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15.
તો તમે કેમ આવું નીચે લઈ જતા હતા? એમ નથી લઈ જવાનું. જો, મારે એક બાકી છે, મારે પૂરો કરવાનો, પછી મારું પૂરું. એ આજે નહીં, કાલ દુખશે સવારે. આજ નો દુખે.
ડુંગરો સડ્યા નીકળ્યા.
Okay.
ફાઇનલી મિત્રો, આપણે વર્કઆઉટ કરીને વહી આવ્યા છે ઘરે અને આજે બધી જે સેટ હતા, એક્સરસાઇઝ હતી, એ બધી લેગની હતી, એટલે આ બહુ દુખે છે. એટલા બધા નથી દુખતા, કેમ કે પાછા એને ન દુખે, થોડાક હળવા થઈ જાય ને એ એક્સરસાઇઝ અમને સરે કરાવી અને વહી આવ્યા સવી આપણે ઘરે. રીનાબેનને પણ ઘરે મેકીને વહી આવ્યા સવી અને જમવાનું બનાવી નાખ્યું છે. આ અમારી હાટુક આ બધું મિક્સ કઠોળ બાફ્યું છે.
અને મારા સાસુ માટે સેવ ગાંઠિયાનું શાક ને એક રોટલો. ને અમારે આ મને એકલો આ ન ભાવે ને એટલે મેં આવું કરી નાખ્યું. જો ડુંગળી, ટમેટા ને મરચું મીઠું નાખીને પછી આ કઠોળ નાખીને પછી આ સેવ નાખી, એટલે થોડીક ઓલું શું કહેવાય, કઠોળનું કઠોળ થઈ જાય ને મારે ભેળ થઈ જાય એટલે મજા આવે. તો હવે જમી લઈએ, પછી આપણે ઘડીક આરામ કરીને પછી જઈશું વિડીયો બનાવવા મારા મમ્મીના ઘરે. ક્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે જમીન પછી ઘડીક સુઈ ગયા હતા અને નાહી લીધું છે. અત્યારે ઠેઠ નાહ્યા છે, કારણ કે આજ મોડું, આજ ઊંઘાઈ ગયું હતું ને એટલે આવીને. અને અમે અત્યારે ખાતા થા જો આ મગડાળ, હું ને ઢીંગુ બે. કા ફોન કરો છો? કરતો કાકાને ફોન કર. હાલો, પેલા ફોન કર કાકાને નહીં. હાલો, આપણે ફ્રેન્ડને ફોન કરી, ફ્રેન્ડને. હાલો બોલ, જો ફોન આવ્યો. હાલો, કોણ બોલો? વાત કર, કોણ બોલો છો? ઘરેથી બોલો. શરૂ નથી થતો ને એટલે ઈ દબે. જો શરૂ થયો, લે ફોન આવ્યો, પકડ, કર વાત. હાલો. એ તો અત્યારે અમે ભાઈ ખાતા હતા ભાગ. અને કોના કોના ઘરે આવું ઢીંગલું છે કોમેન્ટમાં કેજો, કેતા કોમેન્ટમાં કેજો. એને એમ કે ઈ જોવે છે એકલા એકલા, એટલે ઈ ફોન આમ ચીતો કરે. પેલા દાંત કાઢે, જો તાર ફોટો પાડે છે કાકા. ઓય, તાર ફોટો પાડ. હા, એમાંય ફોટો પાડશે. આમાં જો તારો ફોટો પાડે. પેલા દાંત કાઢ, આમાં દાંત કાઢ દે એકવાર <laughs> કરી દેતા નહીં. એના ફોન જોતો છે ભાઈ. જો હાલે, હાલો કેતો, હાલો, હું વાત કરું. હાલો, કયા ગામથી બોલો છો તમે? કયા ગામથી વ્લોગ જોવો છો? કોમેન્ટમાં કહેજો. એ આવું આયલા કરે જો. તો મિત્રો, આપણે ઘરેથી વહી આવ્યા છે મારા મમ્મીના ઘરે. અને આપણે અત્યારે પીજીભાઈનો ફોન આવ્યો હતો કે તમે આવો, કારણ કે પીજીભાઈ અને લાલજીભાઈનું સિલ્વર પ્લે બટન આવી ગયું છે, એનું સેલિબ્રેશન છે અને શું કહેવાય, હા, શૂટ, વિડીયો શૂટ ને ફોટા શૂટ ને એવું કરવાનું છે. તો અત્યારે આપણે ત્યાં જાવીશું, એટલે ડ્રેસ પણ ચેન્જ કરી નાખ્યો છે. એટલે અત્યારે આપણે જાવીશું ત્યાં અને ત્યાં કેવી મોજ મસ્તી કરવી છે એ આપણે કન્ટિન્યુ રહેજો જોવા માટે.
રેજો.
હમ.
આ નથી ઉઠતો.
રહેજો રહેજો, કેન્સલ કરો ફોટો.
એટલું બળ કર્યું તોય ન ફૂટ્યો.
ઊંધો નથી પહેરાતા ને એમ લખ્યું છે એમ પહેરાય.
ના.
ફટાકડા કોઈથી ફૂટ્યા જ નહીં.
પછી મને એમ શું પડતા એ ફૂટી જાહે હવે.
અરે ફૂટશે.
હવે તમે
ઓલા વિડીયો બંધ કર.
અય આમ નહીં, આ એટલું પકડજો આમ આમ.
અય ઈ તો આવા
પણ
ના, આ બે
હવે પાછો જાય ને તો આમાં.
બધા તો કાગળ બહુ મજબૂત છે.
પહેલી વાર ફૂટ્યા ને હવે બીજી વાર ટ્રાય કરે છે.
કેમ લાલા આમ ખોલી એટલે
તો ઓલી અય આ કાગળ આટલું કાઢ નાખ એટલે ઢાંકણી દેખાય.
ઓલા બે કેમ કરતા હતા પણ ફૂટ્યા જ નહીં. હાલો બીજી વાર.
ઓકે.
આ ઉભા રહો, આમાં સ્ટાર્ટ કરવા દેજો મને.
જો.
કર નાખો.
ઓકે, હાલો.
ના ના, ઘડીકમાં આને ઢાંકણી કાઢ લે.
Ready ready.
એ ઉપર કરી હાલો. ઓકે ને?
કેજો.
સ્ટાર્ટ. હાલો.
એ ફરી ફરી હરખા બે બે રે, આમ થોડું કામ ઘડી કામ રહેવાનું, પછી બે આવવાનું છે. તો ડાયરેક્ટ બે ગયો. હાલો હાલો, શરૂ છે ને ઓલા?
હાલો હાર બેસજો.
હાલો સ્ટાર્ટ.
એ ફૂટશે કે નહીં ફૂટે?
હાલો. ના તો વાણી કરી નાખી.
હાલો હાલો
સ્ટાર્ટ. હાલો હાલો.
હાલ
બાપના હમસે આવો વિડિયો ફેલ કરો તો.
સ્ટાર્ટ.
2 વર્ષની મહેનત છે ભાઈ, મસ્ત ઉતારજો.
ક્વીન. 1 2 3.
સબસ્ક્રાઇબ.
યા.
રેડી. હાલો. એ ઓલું મારી દેજો, એ આઈ મારી દેજો,
હાલ હાલો, અમાર બે ભાઈ આમ પગ ભેગા રાખ થોડાક, આમ હું પગ રાખું ને એમ જ રાખજે.
એ આઈ મારી દેજો. બેનો બા
જોઈ લે, આમ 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 પાડ, આમ આમ
આ ત્રીજા વ્યક્તિને લેવાનું તો
નહીં, એ ત્રીજા વ્યક્તિ વ્યાજ ભાઈ.
નહીં, આ ગાડી વિચાર જાને લે.
સેજ
હાલ.
ફોટા માણસ ફોટા
કેજો કેજો પાડો તારે હો.
પાડું જ છું.
કેવું.
હાલો
અહીંયા મારું અહીંયા ઉપર વહી આવો, અહીંથી આમ ફેંકજો આમ.
હાલ.
રેડી?
તો મિત્રો આપણે ફોટા અને વિડીયો ને એવું શૂટ કરીને વૈયા છે પાછા ઘરે, કારણ કે ફરમાઈશના વિડીયો પણ બનાવવાના છે. અને ફરમાઈશના વિડીયો બનાવવા માટે આપણે આ ચણિયા ચોળી લાવવી છે, એ પહેરવાની છે. આજે ચોલીમાં બનાવવાના છે. અને જે કોઈને ફરમાઈશના વિડીયો બનાવવાનો એ અમારા ફરમાઈશના ઓલા હું નંબરમાં કોન્ટેક કરજો બનાવવા માટે. બાકી હું ફરમાઈશના વિડીયો બનાવી નાખીએ પછી મળીએ. તો મિત્રો ફરમાઈશના વિડીયો બનાવીને વહી આવ્યા છે ઘરે અને રસોઈ બનાવી નાખી છે ને જમી પણ લીધું છે. અને માર્કેટમાં પણ જઈને વહી આવ્યા છે, ઘણું બધું સલાડ ને એવું લઈ આવ્યા છે, કાકડી ને કોબી ને એવું, કેમ કે એ ખાવાથી વેટ સ્લોટ્સ શું કહેવાય, વજન ઓછો થાય એને ઇંગ્લિશમાં મને નથી આવડતું એ આમ, એટલે વજન ઓછો થાય ટૂંકમાં. એટલે બધું ઘણું બકાલું લઈને આવ્યા છે. અને હવે આપણે વ્લોગનો એન્ડ કરવાનો છે. તો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર ને ગુડ નાઇટ, બાય બાય.